જો કાલે વરસાદનું ગીત ગાયું હતું ને, એટલે અત્યારે જો મુશળધાર વરસાદ પડે છે અહીંયા. જો અહીંયા પાણીમાં અને બધે ગીત ગાયું ને એટલે આવ્યો. આવી ખબર હોત ને તો પહેલા ગીત ગાઈ લેત. તો જો હું અહીંયા બનાવું છું નીલનો નાસ્તો. તો ભાત બની ગયા છે, દાળ ભાત માટે કુકર અહીંયા મૂકી દીધું છે. તો મેં કીધું લાઈને એને ભાત જ વઘારી દઉં. Welcome to our channel, this is Rashmi Pansuriya vlogs. તો બધાનું સ્વાગત છે અને બધાનો દિવસ ખૂબ જ સારો છે. બધાને જય શ્રી કૃષ્ણ. વરસાદનો માહોલ છે અને સાથે સાથે રસોઈ બનતી જાય છે. હજી પોતા મારવાના બાકી છે. પહેલાં મેં કીધું નીલને નાસ્તો કરી દઉં, પછી પોતા મારું. અને ઠંડક સરસ થઈ ગઈ છે. શું પીવું છે? પાણી પીવું છે? જો ભીનું છે તો નિરાત રાખજે. હાલે ભૂ હમ નિરાતે ધીમે ધીમે. તો મસ્ત ઠંડક છવાઈ ગઈ છે અને બાળકોને લેવા માટે વાન ને એવું બધું તે આવવા માંડ્યું છે. તો કાંઈ નહીં, ચાલો આપણે રસોઈને એવું કરી લઈએ ને વરસાદની સિઝન છે એટલે વરસાદ તો પડવાનો જ છે ને વરસાદ જોઈએ જ, આમ થાય પાણી તો જોઈએ ને. બપોર થઈ ગયું છે ને જો હું બનાવવા માંડી રોટલી અહીંયા અને પપ્પા જમીન ગયા અને મેહુલ હવે જમવા બેસી ગયા છે, સાથે ધર્મય બેસી ગયો છે. કા ધર્મ? હા, એક બાટલો ચડાવવાનો છે કે વધારે? એક જ. મમ્મીને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે મેહુલ ઘરે આવ્યા દવાખાને લઈને, પણ એક જ બાટલો ચડાવવાનો છે એમ કીધું એટલે એ પાછા હમણાં આવતા રહેશે. તો મેં કીધું પહેલાં તમને જમવાનું દઈ દઉં અને પછી બીજું મગનું શાક ને રોટલી ને દાળ ભાત ને એવું બધુંય બનાવ્યું છે. જો ટિંડોરાનો સંભારો હશે તમારી બાજુમાં, ગરમ ન હોય. તારે દહીં ખાવું છે વળી? બસ બસ તો કે જો વરસાદ અમારે આજ બંધ નથી થતો એટલે ભજીયાની પ્રિપેરેશન થઈ ગઈ છે શરૂ. મરચાં ને મેથી ને બધુંય. મમ્મીને બાટલો ચડાવ્યો તોય જો બેસી ગયા થોડુંક હેલ્પ કરાવવા, કેમ કે પછી ભજીયા એવી વસ્તુ છે કે એકલા કાંઈ થાય નહીં અને વારેય લાગે. કે હું બધું કટિંગ ને એવું કરી દઉં, તો મેં હું પહેલાં ભજીયા કરી દઉં. ચાલો ભજીયા બની ગયા છે, પટ્ટીને ગરમા ગરમ બેસાડી દીધા છે. કેમ બીના? હમ એક નંબર ને મમ્મી બનાવે છે ભજીયા. જો કેમ દેખાતા નથી, જો હવે દેખાણા છે. પટ્ટી બના પટ્ટી પડે છે અહીંયા. મમ્મીજીએ ચાલુ કરી દીધા છે ભજીયા બનાવવાના.
તો હું પલાઠી તવાય.
આમાં બોલતો હતા કાકા ભેગો.
હલો, બધાએ જમી લીધું, વાસણને એવું સાફ થઈ ગયું, રસોડું એ બધું સાફ થઈ ગયું, દૂધ ગરમ થઈ ગયા, અમારે બધું કામ પતી ગયું ને વાગી ગયા છે. હવે તો જો આ દોરી બાંધી દીધી ને તે કેટલા વાગ્યા એ નહીં દેખાય. જોઈએ આપણે કેટલા, સવા નવ જ થયા છે. ઓહો, તો તો આજ મને બહુ વહેલું લાગે છે, કેમ કે ઘણી વખત એવું છે અમારે તો સાડા નવ દસ દસ જેવું થઈ જાય જ્યાં સુધીમાં નવરા થાય ને ત્યાં સુધીમાં. એટલે હજી તો સવા નવ થયા છે એટલે મને બહુ લાગે, કેમ કે બે છોકરા બાર વાગ્યા સુધી જાગશે તો બાર વાગ્યા સુધી હજી તો બેયને સાચવવાના છે, બહુ અઘરું છે. જો તમને અવાજ સંભળાતો હશે બેયનો. ભજીયા ખાધા પણ ભજીયા છે ને પાણી બહુ પાય પાછું. નીલભાઈ જો સ્કેટિંગ પહેરીને આટા મારે છે. અરે વાહ, પછી આવજે પાછો કા ધર્મ. એ ધીમે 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 પડશે ધમો, ધમો ભૈલો પડી જશે.
તું આગળ વહી જા, તું તો આગળ જા.
એ ન્યા ક્યાં વહી ગયો? એ બધું ઘા કરમાં તો આ બાજુ આવી જા બસ. હં હં ધીમે ધીમે ફાવી ગયા હવે તને પરફેક્ટ. તો આવી નાની નાની જગ્યામાં ન ચલાવાય, મજા ન આવે.
એમ નહીં, હું એમ નહીં, હું તો સીધો હું લાવ્યો ને ત્યારે ત્યારે જ મને સ્કેટિંગ આવડી ગયા હતા.
તો એ કેમ? હમ
કેમ કે કેમ કે પેલા પેલા મેં ઘણી ટ્રાય કરી હતી સ્કેટિંગની મારા દોસ્તાર પાસેથી, દોસ્તાર નહીં, ફ્રેન્ડ પાસેથી, હે એટલે આવડી ગયા.
હમ
થોડા થોડા ઘરે આવ્યો પછી એક પગે થોડીક પ્રેક્ટિસ કરી મારા અને પછી બે પગે ફાસ્ટ એન્ડ ફાસ્ટ.
એમાં એવું થયું, આમ જો તું સ્કેટિંગ લાવ્યો ને હે તે દાદા કે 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 જો જો હોય ને એકલા નહીં હકાવા દેતા, એ કે પડશે કે. મેં કીધું કેમ? કે બપોરે તમે બધે હુઈ જશો ને હકાવશે તે પડશે. મેં કીધું એમ એને ફાવે છે, એટલે દાદા નથી ખબર તને આવડે છે.
એટલે મેં આવીને દહ વાર દેખાડ્યા.
હમ નીલભાઈ ચલાવવા માંડ્યા છે સ્કેટિંગ, હું બેસી ગઈ છું એડિટિંગ કરવા માટે. તો હું જો અહીંયા બેઠી છું અને મારા ધર્મભાઈ થોડા થોડા હિંચકા ખાય છે. જો અહીંયા દેખાય છે? ઓ ભાઈ, ઈ ભાઈ હિંચકા ખાય છે. અને મેં કીધું લાય હવે હું આ થોડીક વહેલીને ફ્રી થઈ ગઈ છું તો એડિટિંગનું કામ છે અત્યારે જ પતાવી દઉં, એટલે કાલે બહુ ટેન્શન નહીં. સવારે તો પાછું અત્યારે સૂઈને બધુંય કામ આમ મસ્ત કરીને ઘર મસ્ત કરીને સૂઈ જાય. સવારે કોને ખબર શું થઈ જાય, પાછું બધેથી નકરું કામ છે ને એ ભેગું આવી જાય. ઓય ભાઈ, આ બુલેટ લઈને ક્યાં આવ્યા તમે?
મારે હકાવું છે ને
લે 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 ધમુ તાર બુલેટ જો ધર્મ.
ટોયલેટમાં, આમ જાવ ટોયલેટમાં જાવ.
અહીંયા જ બ્લોગનો એન્ડ કરી દઈએ. જય શ્રી કૃષ્ણ.